vastushastra મુજબ એ જાણવું જરૂરી છે કે ઘરના મંદિરમાં દેવી દેવતાની મૂર્તિ એક સાથે રાખવી જોઈએ કે નહીં. તો ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. અમુક મૂર્તિ એવી હોય છે કે એકસાથ મંદિરમાં ન રાખવી જોઈએ અને અમુક મૂર્તિ એવી પણ હોય છે કે આપણે એકસાથે રાખીને પૂજાપાઠ કરી શકીએ. તો રાધા રાણી શ્રી કૃષ્ણની મૂર્તિ સાથે આપણે રાખી શકીએ છીએ, કારણ કે રાધા રાણી શ્રી કૃષ્ણની મૂર્તિ સાથે રાખવાથી પતિ પત્નીમાં પ્રેમ અને વિશ્વાસ વધે છે. આ મૂર્તિ ઘરના મંદિરમાં રાખવાથી આપણે તમામ દુષ્ગ્રહોથી મુક્ત થઈએ છીએ. vastushastra મુજબ ભગવાન શિવજી અને વિષ્ણુજીની મૂર્તિ ક્યારેય સાથે ન રાખવી જોઈએ, કારણ કે બંનેની પૂજા અલગ અલગ થાય છે. મહાદેવની પૂજા બિલીપત્ર દ્વારા થાય છે અને ભગવાન વિષ્ણુને તુલસીપત્ર ચડાવવામાં આવે છે. તુલસી પત્ર વિના ભગવાન વિષ્ણુ કોઈ પણ ભોગ સ્વીકારતા નથી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર જરૂરથી કરજો. જય માતાજી.